ભારતના પૂર્વ વડાપ્રધાન વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે porbandar ભાજપ દ્વારા સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરાયું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિતનાઓએ વાડી પ્લોટથી આ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો.
ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે ભાજપ દ્વારા સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણી હેઠળ પોરબંદરના ભાજપ પરિવાર દ્વારા નગરપાલિકાના સહયોગથી સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરાયું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, શહેર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભોજાભાઈ ખૂટી, porbandar નગરપાલિકાની સેનિટેશન કમિટીના ચેરમેન લાખાભાઈ ખૂટી, porbandar જિલ્લા ભાજપના મહામંત્રી અશોકભાઈ મોઢા અને અર્જુનભાઈ ભૂતિયા સહિતના અગ્રણીઓએ સફાઈ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો.
આજ રોજ અમારા માન્ય પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયી સાહેબનો જન્મદિવસ હોય, જેને અનુલક્ષીને આજે અમે porbandar છાયા નગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા મહાસફાઈ અભિયાનનું આયોજન કરેલું હોય. તો આ આયોજનની અંદર અમારા પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખરિયા સાહેબ, અમારા મહામંત્રી શ્રી અશોકભાઈ મોઢા, કિરીટભાઈ મોઢવાડિયા, રમેશભાઈ પટેલ પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ, તેમજ સેનિટેશન ચેરમેન લાખાભાઈ ખૂટી, તેમજ અમારા તમામ વિસ્તારના આગેવાનો હાજર રહેલા અને અમારા વાજપેયીશ્રીને જે શ્રદ્ધાંજલિ રૂપે આજે જન્મદિવસની ઉજવણી કરેલી, સફાઈ અભિયાન ચલાવીને, તે બદલ આ વિસ્તારના અમે આભારી છીએ અને તેમજ આ વિસ્તારને અમે કાયમના માટે સદાય સફાઈ રહીએ એવું આ વિસ્તારના માણસોને અમે આહવાન કરીએ છીએ.
porbandar ભાજપ પરિવાર દ્વારા વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વાજપેયીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.